ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, ધી આદર્શ હાઈસ્કૂલમાં તમારું સ્વાગત છે. ધોરણ અગિયાર, વિષય આંકડાશાસ્ત્ર, જેમાં પ્રકરણ ચાર, વિષય વસ્તુ પ્રસારમાનનો અર્થ અને તેના લક્ષણો, નિરપેક્ષ અને સાપેક્ષ માપનો ખ્યાલ, પ્રસારમાન, નિરપેક્ષ અને સાપેક્ષ માપો, વિસ્તાર, ચતુર્થક વિચલન, સરેરાશ વિચલન અને પ્રમાણિત વિચલન. એમાંથી આપણને ચતુર્થક વિચલન અને પ્રમાણિત વિચલનના દાખલા જોઈશું, જ્યારે વિસ્તાર અને સરેરાશ વિચલન એ ચાલુ વર્ષ માટે બાદ કરેલ છે. મિશ્ર પ્રમાણિત વિચલન એ પણ બાદ કરેલ છે. હવે આપણે જોઈએ પ્રસારમાનનો અર્થ. માહિતીના સરેરાશ માપની આસપાસ તેના અવલોકનો કેટલા પ્રમાણમાં ફેલાયેલા છે તે દર્શાવતું મૂલ્ય એટલે ચલન અથવા પ્રસારમાન. તો પ્રસારમાન કોને કહેવામાં આવે છે કે માહિતીના સરેરાશ માપની આસપાસ તેના અવલોકનો કેટલા પ્રમાણમાં ફેલાયેલા છે તે દર્શાવતું મૂલ્ય એટલે કે પ્રસારમાન. હવે આપણે જોઈએ પ્રસારમાનના લક્ષણો, જેમાં પ્રસારમાનની વ્યાખ્યા સ્પષ્ટ અને ચોક્કસ હોવી જોઈએ. જે પ્રસારમાનની વ્યાખ્યા છે એ સ્પષ્ટ અને ચોક્કસ હોવી જોઈએ. તેની ગણતરી સહેલી અને સમજવામાં સરળ હોવી જોઈએ. તેની ગણતરી કેવી હોવી જોઈએ કે સમજવામાં સરળ અને સહેલી હોવી જોઈએ. તેની ગણતરીમાં માહિતીના બધા જ અવલોકનોનો ઉપયોગ થવો જોઈએ, એટલે કે બધા જ અવલોકનોનો સમાવેશ થવો જોઈએ. તે બેઝિક ક્રિયાઓ તથા આંકડાશાસ્ત્રીય ગણતરીઓ માટે અનુકૂળ હોવું જોઈએ. તે નિદર્શના સાપેક્ષમાં સ્થિર માપ હોવું જોઈએ, એટલે કે એક જ સમષ્ટિમાંથી સમાન કદના જુદા જુદા નિદર્શો લેવામાં આવે તો તેમાંથી મળતું પ્રસારનું માપ લગભગ સરખું મળવું જોઈએ, એટલે કે એક સમાન થવું જોઈએ. તેની કિંમત પર માહિતીના અતિ નાના અને અતિ મોટા અવલોકનોની અસર ઓછી હોવી જોઈએ. પ્રસારમાનના નિરપેક્ષ અને સાપેક્ષ માપનો ખ્યાલ. સૌપ્રથમ નિરપેક્ષ માપ. જે પ્રસારના માપને માહિતીના અવલોકનોના એકમ વડે દર્શાવવામાં આવે છે તે માપને પ્રસારનું નિરપેક્ષ માપ કહેવામાં આવે છે. એટલે કે જે પ્રસાર જે પ્રસારના માપને અને માહિતીના અવલોકનોને એકમ વડે દર્શાવવામાં આવે તે માપને નિરપેક્ષ માપ કહે છે. દાખલા તરીકે, જો માહિતીના અવલોકનોના એકમ ક્રિગ્યા હોય તો પ્રસારના નિરપેક્ષ માપનો એકમ પણ ક્રિગ્યા થશે.
બીજું છે સાપેક્ષ માપ. પ્રસારનું જે માપ એકમથી મુક્ત હોય તેને પ્રસારનું સાપેક્ષ માપ કહે છે. જેમાં એકમ નથી, એટલે કે એકમથી મુક્ત હોય તેવા માપને પ્રસારનું સાપેક્ષ માપ કહે છે. બે કે તેથી વધુ માહિતી સમૂહમાં સમૂહના અવલોકનોના એકમો ભિન્ન હોય ત્યારે તેમના પ્રસારની સરખામણી સાપેક્ષ માપથી જ થઈ શકે છે. એના પછી પ્રસારના માપ: વિસ્તાર, સરેરાશ વિચલન, ચતુર્થક વિચલન અને પ્રમાણિત વિચલન. એમાં આપણે ચતુર્થક વિચલન અને પ્રમાણિત વિચલનના દાખલા જોઈશું. હવે આપણે જોઈએ સૌપ્રથમ ચતુર્થક વિચલન. આપણે જાણીએ છીએ કે વિસ્તારની ગણતરીમાં ફક્ત અંતિમ અવલોકનોનો, એટલે કે સૌથી મોટા અવલોકન અને સૌથી નાના અવલોકનોનો ઉપયોગ થાય છે. તેવી જ રીતે સ્થાનીય સરેરાશના માપો પ્રથમ ચતુર્થક એટલે કે ક્યુ વન અને તૃતીય ચતુર્થક એટલે કે ક્યુ થ્રીનો ઉપયોગ કરીને પણ પ્રસારમાનનું માપ મેળવવામાં આવે છે, જેને ચતુર્થક વિચલન તરીકે ઓળખવામાં આવે છે. ચતુર્થક વિચલનમાં ક્યુ વન અને ક્યુ થ્રીનો પ્રસારમાન મેળવવામાં આવે છે. માહિતીના ચડતા ક્રમમાં ગોઠવેલા અવલોકનોના વચ્ચેના પચાસ ટકા અવલોકનોના ચલન કે પ્રસારનો ઉપયોગ કરી વ્યાખ્યાયિત કરેલા માપને ચતુર્થક વિચલન કહે છે. માહિતીના તૃતીય ચતુર્થક એટલે કે ક્યુ થ્રી અને પ્રથમ ચતુર્થક ક્યુ વન વચ્ચેના તફાવતને બે વડે ભાગવાથી મળતા માપને ચતુર્થક વિચલન કહે છે અને તેને સંકેતમાં ક્યુડી વડે દર્શાવવામાં આવે છે. સંકેત અનુસાર માહિતીના ચતુર્થક વિચલનના સૂત્ર નીચે મુજબ લખાય. ચતુર્થક વિચલન, જેને આપણે સંકેતમાં ક્યુડી વડે દર્શાવવામાં આવે છે, એનું સૂત્ર જોઈએ. ક્યુડી બરાબર Q three minus Q one ભાગ્યા બે. હવે છે ચતુર્થક વિચલન ક્યુડીને ક્યુ વન અને ક્યુ થ્રીની સરેરાશ વડે ભાગવાથી આપણને ચતુર્થક વિચલનનું સાપેક્ષ માપ મળે છે. એનું સૂત્ર છે સાપેક્ષ ચતુર્થક વિચલન બરાબર Q three minus Q one ભાગ્યા Q three plus Q one. આ સાપેક્ષ ચતુર્થક વિચલનને ચતુર્થક વિચલાંક પણ કહેવામાં આવે છે.
હવે આપણે ઉદાહરણ નંબર પાંચ જોઈએ. કોઈ એક દિવસે કરેલા દસ ફેરામાં એક બસ ઓપરેટરને નીચે મુજબ મુસાફરી મળી રહે છે. આ માહિતી પરથી મુસાફરોની સંખ્યાનું ચતુર્થક વિચલન અને ચતુર્થક વિચલાંક શોધો. આપણને ક્યુડી અને સાપેક્ષ ચતુર્થક વિચલન શોધવાનું છે. આપણને સંખ્યા આપી છે ઓગણીસ, પચીસ, પાંત્રીસ, દસ, ચોવીસ, આઠ, બાર, પાંચ, વીસ અને ત્રીસ. સૌપ્રથમ માહિતીમાં આપેલા અવલોકનોને ચડતા ક્રમમાં ગોઠવતા સંખ્યા થશે પાંચ, આઠ, દસ, બાર, ઓગણીસ, વીસ, ચોવીસ, પચીસ, ત્રીસ અને પાંત્રીસ. હવે એન બરાબર દસ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, એટલા માટે એન બરાબર દસ. હવે એન પ્લસ વન ભાગ્યા ચાર બરાબર બે પોઈન્ટ પંચોતેર અને થ્રી ગુણ્યા એન પ્લસ વન ભાગ્યા ચાર બરાબર આઠ પોઈન્ટ પચીસ. હવે આપણે જોઈએ પ્રથમ ચતુર્થક એટલે કે ક્યુ વન બરાબર એન પ્લસ વન બટે ચારમાં અવલોકનની કિંમત. અત્યારે આપણે એની ગણતરી કરી તો આન્સર છે બે પોઈન્ટ પંચોતેર બરાબર બે પોઈન્ટ પંચોતેરમાં અવલોકનની કિંમત. તેથી ક્યુ વન બરાબર બીજો અવલોકન એટલે કે આઠ, આઠ પ્લસ ઝીરો પોઈન્ટ પંચોતેર ભાગ્યા ત્રીજા અવલોકનમાંથી બીજા અવલોકન બાદ કરવાનું બરાબર આઠ પ્લસ એનું આપણે આન્સર કરીએ તો એક પોઈન્ટ પંદર. એટલા માટે પ્રથમ ચતુર્થક બરાબર આઠ પ્લસ એક પોઈન્ટ પાંચ એટલે કે નવ પોઈન્ટ પાંચ મુસાફરો. આપણું ક્યુ વન બરાબર નવ પોઈન્ટ પાંચ મુસાફરો થશે. એવી જ રીતે તૃતીય ચતુર્થક એટલે ક્યુ થ્રી બરાબર three into N plus one ભાગ્યા ચારમાં અવલોકનની કિંમત. અહીંયા આની કિંમત છે આઠ પોઈન્ટ પચીસ, આઠ પોઈન્ટ પચીસમાં અવલોકનની કિંમત. તેથી ક્યુ થ્રી બરાબર આઠમું અવલોકન, આઠમું અવલોકન પચીસ છે તો પચીસ પ્લસ ઝીરો પોઈન્ટ પચીસ પછી નવમા અવલોકનમાંથી આઠમું અવલોકન બાદ કરવાનું બરાબર પચીસ પ્લસ આનું આપણે આન્સર કરીએ તો એક પોઈન્ટ પચીસ. હવે ક્યુ થ્રી બરાબર બંનેનું પ્લસ કરીએ તો છવ્વીસ પોઈન્ટ પચીસ મુસાફરો. તો આપણું તૃતીય ચતુર્થક બરાબર છવ્વીસ પોઈન્ટ પચીસ મુસાફરો. હવે આપણે શોધવાનું છે ચતુર્થક વિચલન, એટલે કે ક્યુડી બરાબર એનું સૂત્ર છે Q three minus Q one ભાગ્યા બે. ક્યુ થ્રી છે આપણું છવ્વીસ પોઈન્ટ પચીસ માઇનસ ક્યુ વન એટલે કે નવ પોઈન્ટ પાંચ ભાગ્યા બે બરાબર આન્સર છે આઠ પોઈન્ટ આડત્રીસ. ક્યુડી બરાબર આઠ પોઈન્ટ આડત્રીસ. આમ મુસાફરોની સંખ્યાનું ચતુર્થક વિચલન આઠ પોઈન્ટ આડત્રીસ મુસાફરો છે. હવે આપણે જોઈએ ચતુર્થક વિચલાંક બરાબર એનું સૂત્ર છે Q three minus Q one ભાગ્યા Q three plus Q one બરાબર છવ્વીસ પોઈન્ટ પચીસ માઇનસ નવ પોઈન્ટ પાંચ ભાગ્યા છવ્વીસ પોઈન્ટ પચીસ પ્લસ નવ પોઈન્ટ પાંચ બરાબર આપણે છવ્વીસ પોઈન્ટ પચીસ માઇનસ નવ પોઈન્ટ પાંચ કરીએ તો સોળ પોઈન્ટ પંચોતેર ભાગ્યા એનું આપણે પ્લસ કરીએ તો પાંત્રીસ પોઈન્ટ પંચોતેર બરાબર સોળ પોઈન્ટ પંચોતેર ભાગ્યા પાંત્રીસ પોઈન્ટ પંચોતેર આન્સર થશે જીરો પોઈન્ટ છેતાલીસ પંચ્યાસી. ચતુર્થક વિચલાંક બરાબર જીરો પોઈન્ટ સુડતાલીસ. આમ મુસાફરોની સંખ્યાનો ચતુર્થક વિચલાંક બરાબર જીરો પોઈન્ટ સુડતાલીસ છે. હવે છે ચતુર્થક વિચલાંકના લાભ તથા ગેરલાભ. સૌપ્રથમ આપણે લાભ જોઈએ. ચતુર્થક વિચલન એ સ્પષ્ટ રીતે વ્યાખ્યાયિત થયેલ પ્રસારનું માપ છે, જેનું જેની વ્યાખ્યા સ્પષ્ટ રૂપ રૂપે વ્યાખ્યાયિત હોય છે, એટલે કે પ્રસારનું માપ હોય છે. તેની ગણતરી સરળ છે, તે સમજવામાં પણ સરળ છે. ચતુર્થક વિચલન પર અતિ નાના અને અતિ મોટા અવલોકનોની અસર થતી નથી. જો આવૃત્તિ વિતરણના વર્ગો ખુલ્લા છેડાવાળા હોય તો પ્રસારનું આ એક જ માપ મેળવી શકાય છે. હવે છે એના ગેરલાભ. ચતુર્થક વિચલન મેળવવા માટે પ્રથમ પચીસ ટકા અને અંતિમ પચીસ ટકા અવલોકનોને અવગણવામાં આવે છે, એટલે કે લેવામાં આવે છે. આમ આ માપની ગણતરીમાં બધા અવલોકનોનો ઉપયોગ થતો નથી. બીજું, તે બેઝિક ક્રિયાઓ માટે અનુકૂળ માપ નથી. નિદર્શનના સાપેક્ષમાં આ માપ સ્થિર નથી, એટલે કે એમાં પરિવર્તન જોવા મળે છે. આંકડાશાસ્ત્રના ઉચ્ચ અભ્યાસમાં આ માપનો ઉપયોગ ઓછો થાય છે. સ્વાધ્યાય ચાર પોઈન્ટ બે. તમારે દાખલા નંબર એક અને દાખલા નંબર બે ગણવાનું થશે.